Laksh News, એક નજર, એક લક્ષ્ય.
અમરેલી લેટરકાંડ મામલોહાઇકોર્ટના સિનિયર એડવોકેટ આનંદ યાજ્ઞિકે પોલીસ અધિક્ષક સામે આરોપ મૂક્યો. આરોપીઓને માર્યા ત્યારે પોલીસ અધિક્ષકે માથે ઊભા હતા. પોલીસ અધિક્ષક સંજય ખરાટ સામે ગંભીર આરોપ મુકાયો. પાયલ ગોટી સહિતના આરોપીઓને ઊભા રાખી મરજી વિરુદ્ધ ફોટા પડાવ્યા. એસઆઈટી ટીમના અધિકારીઓ જ સડોવાયેલા, એસઆઈટીનો સ્વીકાર કરતા નથી. આજે અમે રજૂઆત કરવા ગયા ત્યારે પણ પોલીસ ગોઠવી દેવામાં આવી. પાયલ ગોટીની ઘરની બહાર પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવ્યો. અમરેલી પોલીસ હવે પાયલના ઘર બહાર પોલીસ ગોઠવી હવે કેવું પોલીસ રક્ષણ આપવા માંગે છે? અમારે પોલીસ રક્ષણની જરૂર નથી. ગામમાં અને ઘરની બહાર પોલીસ ગોઠવવામાં આવી હોવાથી મુશ્કેલી પડી રહી છે. સાયબર સેલ, એસઓજી, ડીસીબી અને અમરેલી પોલીસના દરેક કર્મીઓ અને અધિકારીઓ દીકરીને મારી છે ને મારનાર અધિકારીઓને રક્ષણ પૂરું પાડતા આઈજી કક્ષાના અધિકારીની તપાસ સોંપવામાં આવે તેવી માંગ. ડીજીને આગામી દિવસોમાં અમે રૂબરૂ મળી રજૂઆત કરીશું અને પોલીસ ફરિયાદ કરીશું. આવતા 2 દિવસમાં અમે હાઈકોર્ટમાં સબસ્ટેન્શિયલ પિટિશન દાખલ કરવા જઈ રહ્યા છે. માનહાનિ થઈ હોવાથી તે પણ અરજી કરીશું. પોલીસ અધિક્ષક પોતે જ આમાં શંકામાં છે તો તેના જ એસઆઈટીના ડીવાયએસપી કક્ષાના અધિકારીની હાજરીમાં મેડિકલ ચેકઅપ કરવા માંગે છે. બ્યુરો રિપોર્ટ સોહિલ બમાણી સાથે યોગેશ ઉંડકટ, અમરેલી.